લક્ષ્ય જેના ઊંચા અને મસ્ત હોય છે, જીવનમાં એની જ પરીક્ષા સખ્ત હોય છે. જીવનમાં લક્ષ્ય હોવા છતાં આપણે જો કામમાં એકાગ્રતા ન સાધી શકતા હોઈએ, એનું કારણ એ છે કે લક્ષ્ય સુધી પહોંચવા માટે આપણામાં જાતને નીચોવી નાખવાની દાનત નથી હોતી. END and અને AND and બંને બોલાય સરખી રીતે, પણ એકનો અર્થ તોડવું થાય જ્યારે બીજાનો અર્થ જોડવું થાય છે. સાહેબ, સફળ વ્યક્તિ અને નિષ્ફળ વ્યક્તિના વિચારો કેવા હોય? સફળ વ્યક્તિ હંમેશા કોઈ પણ સમસ્યાના નિરાકરણની શોધમાં જ રહેતી હોય છે, જ્યારે નિષ્ફળ લોકો હંમેશા સમસ્યા શોધવામાં જ વ્યસ્ત રહેતા હોય છે. સફળ માણસો કોઈ પણ કાર્ય પાર પાડવા માટે પોતાનું સમયપત્રક બનાવે છે, જ્યારે નિષ્ફળ લોકો એમની પાસે એ કામ પાર પાડવાને બદલે કાલ ઉપર ટાળવાના અનેક ઉપાયો હોય છે, અનેક બહાના હોય છે. સફળ લોકો હંમેશા કહેતા હોય છે કે ચાલો તમારું કામ હું કરી આપું, જ્યારે નિષ્ફળ લોકો એક જ વાત કહેતા હોય છે કે આ મારું કામ નથી હો. સફળ લોકો પાસે દરેક સમસ્યાનું નિરાકરણ હોય છે, જ્યારે નિષ્ફળ લોકો નિરાકરણમાંથી નવી સમસ્યા શોધતા હોય છે. સફળ વ્યક્તિ જ્યારે ભૂલ કરે છે ત્યારે કહે છે કે આ મારી ભૂલ હતી, જ્યારે નિષ્ફળ લોકો ભૂલ કરે ત્યારે એમ કહે છે કે મારી ભૂલ નહોતી હો. સફળ લોકો હંમેશા વચનથી બંધાય છે, જ્યારે નિષ્ફળ માણસો માત્ર વાયદાઓ જ કરી રાખે છે. સફળ વ્યક્તિઓ હંમેશા સ્વપ્ન જુએ છે, જ્યારે નિષ્ફળ વ્યક્તિઓ પાસે માત્ર હવાઈ કિલ્લારૂપી યોજનાઓ જ હોય છે. સફળ લોકો એમ માનતા હોય છે કે મારે કાંઈક કરવું જોઈએ, જ્યારે નિષ્ફળ લોકો એમ માનતા હોય છે કે કાંઈક તો થવું જ જોઈએ. સફળ લોકો હંમેશા નજર સમક્ષની સફળતાને કારણે મળનારી કીર્તિ તરફ લક્ષ્ય કેન્દ્રિત કરે છે, જ્યારે નિષ્ફળ લોકો એ કીર્તિ પ્રાપ્ત કરવા માટે પડતા કષ્ટનો વિચાર કરી હિંમત હારી જતા હોય છે. સાહેબ, હંમેશા સર્વશ્રેષ્ઠ રસ્તો જ પસંદ કરો. શરૂઆતમાં તેના પર ચાલવામાં મુશ્કેલી પડશે, પણ ધીમે ધીમે એ રસ્તા પર ચાલવું સરળ બની જતું હોય છે. જે વ્યક્તિ કશું કરવા ઈચ્છે છે, જેનો સંકલ્પ મજબૂત છે, જે અસફળતાથી નિરાશ થતો નથી, એના માટે દુનિયામાં કોઈ પણ કામ અશક્ય નથી. આવી વ્યક્તિ મુશ્કેલ કામમાં પણ સફળ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને આવી જ વાતો અને વિચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.